નવમણકાની માળા કરજો તો ખુલશે અંતરના. ખરેખર સાવી છે હો, હરેક વસ્તુની સાવી છે. કેમ રહેવું, કેમ જીવન જીવવું, કેવી રીતે આગળ વધવું, ઋણમાંથી કેમ મુક્ત થવું, આ સાવી છે. નવ મણકામાં બધું આવી જાય. કેમ વ્યવહાર કરવો, તમામ વસ્તુ આવી જાય. બહુ બહુ મહત્વનું છે આ ખરેખર. એટલે જ કહું છું ને, નવ મણકાની માળા જો માણસ નિયમિત કરે ને એ જો આચરણમાં ઉતારે ને 17 વૈદિક સદગુણ, પછી એને કાંઈ બીજું કરવાની જરૂર નથી. એ ઋણમાંથી પણ ધીરે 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 મુક્ત થતો જાય. કેમ જીવન જીવવું એ પણ આખો એને પાઠ સમજાય જાય. અને ગમે એવી પરિસ્થિતિ આવે તો એમાંથી કેમ નીકળવું એ પણ રસ્તો એમાં જ છે. પણ બુદ્ધિથી નિર્ણય લેવો પડે, મનથી નહીં. કેટલું ટૂંકું, કેટલું લખાણ, કેટલા પુસ્તકો, એમાંથી બધાનો સાર નિછોડ આ.